Renuka ઇન્સ્ટિટ્યૂટમાં હું ડૉક્ટર સુશીલ નાઈક આપ સૌનું સ્વાગત કરું છું. આજે આપણે કેટલાક પ્રશ્નો જોઈએ છે જે રંગસૂત્રોની સંખ્યાને આધારે પૂછાયેલા હોય છે કે વનસ્પતિના એલ્યુરોન કોષોમાં કે જેમાં મૂળ ટોપમાં બેતાલીસ રંગસૂત્રો હોય છે, તો તેના રંગસૂત્રની સંખ્યા શું હશે? એઆઈપીએમટી બે હજાર અગિયારમાં પૂછાયેલો આ સવાલ છે. અહીંયા જોઈએ છે તો એલેરોન કોષોમાં મૂળ કોષોમાં કે જેમાં મૂળ ટોપમાં બેતાલીસ રંગસૂત્રો હોય. એલેરોન કોષ શું છે એ તમને ખ્યાલ આવવી જોઈએ. અને આપેલું છે મૂળ ટોપમાં રંગસૂત્રોની સંખ્યા, જે અહીંયા બેતાલીસ આપેલી છે. વિદ્યાર્થીઓ, મૂળ ટોપ એ મૂળનો અગ્રભાગ છે અને મૂળનો અગ્રભાગ હંમેશા દ્વિકીય છે, કારણ કે દૈહિક અંગ મૂળ, પ્રકાંડ અને પર્ણ દ્વિકીય હોય તો ટુ એન થશે. એની સંખ્યા બેતાલીસ, તો એન એટલે એકકીય પરિસ્થિતિમાં તે એકવીસ થાય એવું આપણે કહીએ છીએ. હવે એલેરોન કોષ શું છે બેટા? એલેરોન કોષ એટલે જેને આપણે કહીએ છીએ ભ્રૂણપોષ, એના માટેનો શબ્દ છે. હકીકતમાં આ એલ્યુરોન લેયર શબ્દ છે કે જેને આપણે ગુજરાતીમાં સમિતાયા સ્તરના કોષ તરીકે ઓળખીએ છીએ. સમિતાયા સ્તર એ ભ્રૂણપોષ છે. ભ્રૂણપોષ હંમેશા ત્રિકીય હોય અને તેથી એનની કિંમત આપણે એકવીસ મૂકીએ તો એકવીસ તારીખ ત્રેસઠ, એટલે ત્રેસઠ રંગસૂત્રો એ તેના એલ્યુરોન કોષોમાં આવેલા હોય એવો આનો જવાબ થશે. બીજા પ્રશ્ન પર જઈએ છે. વનસ્પતિના પર્ણના કોષોમાં રંગસૂત્રની સંખ્યા છ હોય તો પરાગરજ ચતુષ્કના ચાર કોષોમાંથી પ્રત્યેકમાં કેટલા રંગસૂત્રો હશે? વિદ્યાર્થીઓ, પર્ણના કોષોમાં રંગસૂત્રની સંખ્યા આપણને છ આપેલી છે. આગળ કહ્યું એ પ્રમાણે મૂળ પ્રકરણ પણ દૈહિક અંગ હોવાથી તે હંમેશા દ્વિકીય હોય, એટલે કે ટુ એન લખાશે, જેમાં રંગસૂત્રની સંખ્યા છ આપેલી છે. તેથી એકકીય પરિસ્થિતિમાં એન ઇક્વલ ટુ ત્રણ રંગસૂત્રો થશે. પ્રશ્નમાં આપણને શું પૂછ્યું છે? પરાગરજ ચતુષ્કના ચાર કોષોમાંથી પ્રત્યેકમાં કેટલા રંગસૂત્ર હશે? અહીંયા તમને કન્ફ્યુઝ કરવા માટે પરાગરજ ચતુષ્ક શબ્દનો ઉપયોગ પણ છે અને ચાર કોષો શબ્દનો ઉપયોગ છે, પણ આપણને માંગ્યું છે પ્રત્યેક કોષમાં કેટલા રંગસૂત્રો હશે. પરાગ માતૃકોષ દ્વિકીય હોય, અર્ધીકરણ થાય એટલે કે પરાગરજ ચતુષ્કનું નિર્માણ થાય અને આ ચારે ચાર કોષો એકકીય હોય, કારણ કે અર્ધીકરણથી બનેલા છે. ચાર ચાર કોષોમાં પરાગરજ જ છે, પરાગરજ એકકીય હોય એન, અને તેથી એનની કિંમત અહીંયા ત્રણ આપણે શોધેલી છે. તો પરાગરજ એકકીય હોવાથી અહીંયા એન ઇક્વલ ટુ થ્રી, એટલે કે પરાગરજ ચતુષ્કના ચાર કોષોમાંથી પ્રત્યેક કોષમાં રંગસૂત્રની સંખ્યા તો ત્રણ જ હશે. આ જ પ્રકારના હજુ એક પ્રશ્નની વાત કરીએ. જો મૂળના કોષોમાં રંગસૂત્રની સંખ્યા સોળ હોય, મૂળના કોષોમાં સોળ રંગસૂત્રો આપેલા છે, પરાગરજ નલિકા એટલે કે પરાગ નલિકાના કોષમાં, પ્રતિધ્રુવ કોષોમાં, દ્વિતીય કોષ કેન્દ્રમાં અને ભ્રૂણકોષમાં કેટલા રંગસૂત્રો હશે? મૂળના કોષોમાં રંગસૂત્રોની સંખ્યા આપણને સોળ આપેલી છે. આપણને પૂછ્યું છે પરાગ નલિકામાં કેટલા રંગસૂત્રો હશે, પ્રતિધ્રુવ કોષોમાં રંગસૂત્રની સંખ્યા કેટલી હશે, ભ્રૂણપોષમાં રંગસૂત્રની સંખ્યા કેટલી હશે અને દ્વિતીય કોષ કેન્દ્રમાં રંગસૂત્રની સંખ્યા કેટલી હશે. મૂળના કોષો ટુ એન દ્વિકીય હોય, રંગસૂત્રની સંખ્યા છે two n equal to sixteen, તો એન ઇક્વલ ટુ આઠ થશે. હવે વન બાય વન આપણે જોઈએ કે ભાઈ પરાગ નલિકાની વાત કરે છે તો પરાગ નલિકા પરાગરજમાંથી ઉત્પન્ન થાય છે. પરાગરજ પરાગાસન પર સ્થાપિત થાય પછી આ પરાગ નલિકાનું નિર્માણ થાય છે. પરાગ નલિકા પરાગરજમાંથી ઉત્પન્ન થાય છે તો પરાગ નલિકાના કોષો પણ એકકીય જ હોય, તેથી આપણે શોધ્યા પ્રમાણે એન ઇક્વલ ટુ આઠ આવશે. પ્રતિધ્રુવ કોષ પણ એકકીય હોય, કારણ કે પ્રતિધ્રુવ કોષ ક્યાં છે? તો અંડકની અંદર પ્રતિધ્રુવ કોષો આ ત્રણ કોષો છે. દ્વિતીય કોષ કેન્દ્ર એ કેન્દ્રમાં આવેલું છે. વિદ્યાર્થી મિત્રો, અંડકની અંદર જેને આપણે ભ્રૂણપુટ કહીએ છીએ તેનું નિર્માણ થયા પછી એમાં અંડકોષ હોય જે એકકીય હોય, સહાયક કોષ પણ એકકીય હોય. દ્વિતીય કોષ કેન્દ્ર કારણ કે બે જુદા જુદા કોષ કેન્દ્રમાંથી બનેલું હોય તેથી તે ટુ એન દ્વિકીય હોય છે અને પ્રતિધ્રુવ કોષોના ત્રણે ત્રણ કોષો એ પણ એકકીય હોય છે. આપણને પ્રશ્નમાં જે પણ પૂછ્યું હોય આપણે કન્સેપ્ચ્યુઅલી ક્લિયર રહીએ કે ભાઈ ધ્રુવ પ્રતિધ્રુવ કોષો એન તો એ આઠ જ આવવાનું છે. દ્વિતીય કોષ કેન્દ્ર એ હંમેશા ટુ એન જ હોય અને તેથી ટુ એન તો સોળ આપણને પહેલાથી જ કીધેલું છે. ભ્રૂણપોષ હંમેશા ત્રિકીય હોય, થ્રી એન એટલે ત્રણ ગુણ્યા આઠ એટલે ચોવીસ. આપણને માગ્યા પ્રમાણે પરાગનલિકામાં આઠ રંગસૂત્રો છે, પ્રતિધ્રુવ કોષો એકકીય હોવાથી આઠ, દ્વિતીય કોષ કેન્દ્ર two n equal to sixteen અને ભ્રૂણપોષ હંમેશા ત્રિકીય હોય આવૃત બીજધારીમાં અને તેથી અહીંયા ચોવીસ એનો જવાબ આપેલો છે.